વિક્રમ ઠાકોર ને બોલિવૂડ જગત માં ઓળખાપનાર પટેલ હતા અને આજે વિક્રમ ઠાકોર ખાસવાડી સ્મશાન ને રડતા હતા એને વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ તેઓ ખૂબ દુખી હતા જેથી કહી ન શક્યા હતા

ક્યારેય સગા દીકરા થી કમજોર મને નથી માને ઓલવેઝ પોતાના દીકરાની જેમ સાચવો છે સુખ દુઃખ માં હંમેશા અને ઇન્ડસ્ટ્રીઝ કેવાય ને કે હોલીવુડ ની અંદર જે રુલર સિનેમા છે એને સદંતર જીવંત રાખનાર ગોવિંદ અંકલ પછી જો કોઈ હોય તો હર્ષુખભાઈ પટેલ હતા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર કે જેમને ફિલ્મ લાઈન બતાડી હમણાં અને એક સુપરસ્ટાર ગુજરાતી ફિલ્મને આપ્યો એવું એક બહુ મોટું નામ હરસુખભાઈ આજે ઇન્ડસ્ટ્રીઝ માં જ નહીં પણ સમગ્ર લોકો ખાલી પો છે અને અમે તો બહુ સાથે સમય સ્પેન્ડ કર્યો છે

પરંતુ ઉપસ્થિત તમામનું એક જ વાક્ય હતું એક ગુજરાતી ફિલ્મ દુનિયા સામે લાવનાર હરસુખભાઈ પટેલ અને તેમના કાકા ગોવિંદભાઈ પટેલ હતા ત્યારે ઢોલી ઢોલીવુડ શોકમાં છે ત્યારે લોના શબ્દો નથી પણ મારા ઘરનો સંબંધ હતો અને આજેથી જેટલી બી પિક્ચરો ભરે ને મેં એમાં બધા ફેમિલી મને બોલાવ્યો છે ને મારા દરેક પ્રસંગોમાં થઈ લઈને તમામ સારા નરસા પ્રસંગોમાં ઓલવેઝ એમની હાજરી રહી છે અને ક્યારેય સગા દીકરા થી કમજોર મને નથી માન્યો ઓલવેઝ પોતાના દીકરા ની જેમ સાચવો છે સુખ દુઃખ માં હંમેશા નાખી ઇન્ડસ્ટ્રીઝ કહેવાય ને કે હોલીવુડ ની અંદર જે રૂરલ સિનેમા છે એને સદંતર જીવંત રાખનાર ગોવિંદ અંકલ પછી જો કોઈ હોય તો એ હરસુખભાઈ પટેલ હતા ગુજરાતના સુપર